તો નાથની નગરચર્યાનો આજનો દિવસ અવિરત ભક્તિના 148 વર્ષ અને 148મી આ રથયાત્રા જે અત્યારે હાલ આપ GSTV પર નિહાળી રહ્યા છો. અત્યારે હાલ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એ જ ઉત્સાહ, એ જ ઉમંગ અને એ જ હરખની સાથે અત્યારે હાલ ભગવાન જગન્નાથજીની રથયાત્રા ધીમે ધીમે આગળ વધતી જોવા મળી રહી છે. અવિરત 148 વર્ષથી, એટલે કે જ્યારથી Ahmedabadની રથયાત્રા નીકળવાની શરૂઆત થઈ અને 148 વર્ષ થઈ ગયા છે અને એ જ રીતે નિરંતર રથયાત્રા આગળ વધી રહી છે. આજે અષાઢી બીજના દિવસે Ahmedabadમાં 148મી રથયાત્રા પર ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલરામ જે છે તે નગરચર્યા પર નીકળ્યા છે. એક લોકવાયકા પ્રમાણે અંદાજે 450 વર્ષ પહેલા રામનંદી સંત હનુમાનદાસજીએ જમાલપુરના જગન્નાથ મંદિરમાં ગાદીની સ્થાપના કરી હતી અને ત્યારબાદ ગાદીપતિ સારંગદાસજી મહારાજને ભગવાને સ્વપ્નમાં દર્શન આપ્યા હતા અને ત્યાર પછી રથયાત્રાનો પ્રારંભ થયો હતો અને તે વાતને 148 વર્ષ થઈ ગયા છે. અને 148 વર્ષથી કોઈ પણ સંજોગો, કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ સ્થિતિમાં એ જ રીતે એ જ ઉમંગ, ઉત્સાહ અને એ જ તૈયારીઓ સાથે રથયાત્રા નીકળતી હોય છે. મોસાળમાં ભગવાન જગન્નાથજીનું મામેરું કરવામાં આવી રહ્યું છે. મામેરાના દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો. અત્યારે હાલ ભગવાન જગન્નાથજીનું મામેરું કરવામાં આવી રહ્યું છે. મામેરાનો લાવો પણ સૌભાગ્યશાળી લોકોને મળતો હોય છે. ત્યારે અત્યારે હાલ ભગવાન જગન્નાથજીનું મામેરું કરવામાં આવી રહ્યું છે. કહેવાય છે ભગવાનની જે રીતે ભગવાનમાં શ્રદ્ધા લોકોની રહેતી હોય છે અને ભગવાનની કૃપા પણ રહેતી હોય છે કે સરસપુરમાં ભલે ગમે તેટલા લોકો હોય, શ્રદ્ધાળુઓ હોય, ભક્તો હોય, કોઈ દિવસ આજ સુધી પ્રસાદી ન ખૂટી હોય તેવું જોવા મળ્યું છે. દરેક માણસને, દરેક શ્રદ્ધાળુ સુધી પ્રસાદ પહોંચે છે ભગવાનનો અને ભગવાનની જ અમી દ્રષ્ટિ રહેતી હોય છે અને તેના જ કારણે કોઈ પણ માપ વગર પણ જ્યારે પ્રસાદી તૈયાર કરવામાં આવે છે તેમ છતાં દરેક ભક્તોને તેનો લાભ મળતો હોય છે.
તો GSTV પર દિવસભર આપ રથયાત્રાનો મહાકવરેજ નિહાળી શકશો. મામેરાના દ્રશ્યો, સામાન્ય જીવનમાં પણ ભાણિયાઓનું મામેરું કરવા માટે મામા ઉત્સાહિત રહેતા હોય છે અને મામેરું કરવું એ પણ એક લાહો માનવામાં આવતો હોય છે. પરંતુ જ્યારે અહીંયા તો ભાણિયા તરીકે ભગવાન હોય ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસપુર વાસીઓનો ઉત્સાહ ઓછો જોવા નથી મળી રહ્યો. એ જ ઉત્સાહની સાથે અત્યારે હાલ ભગવાનનું મામેરું કરવામાં આવી રહ્યું છે. અષાઢી બીજનો આજનો આ દિવસ, બલરામજીનો રથ પણ સરસપુર પહોંચી ગયો છે. ભગવાન જગદીશ અને બહેન સુભદ્રાજીના રથ પણ સરસપુર પહોંચી ગયા છે. ભગવાન જગદીશ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામના રથ સરસપુર પહોંચ્યા છે. ભગવાનને અહીંયા ભોગ પણ ધરાવવામાં આવ્યું છે અને એ જ ઉત્સાહની સાથે મામેરું પણ તેમનું કરવામાં આવી રહ્યું છે. ભજન મંડળીઓ ગજરાજની સાથે અત્યારે હાલ જે રથયાત્રા છે તે સરસપુર પહોંચી ચૂકી છે. સરસપુર વાસીઓ દ્વારા ભગવાનનું મામેરું કરવામાં આવી રહ્યું છે. સરસપુરમાં મામેરા બાદ પરત પ્રસ્થાન થશે. કાલુપુર સર્કલ થઈ પ્રેમ દરવાજા, દિલ્હી ચકલા, શાહપુર દરવાજા, શાહપુર હાઈસ્કૂલ, ઘી કાંટા, પાનકોર નાકા, માણેક ચોક થઈ અને લગભગ 8:30 કલાકે રથયાત્રા જે છે તે નિજ મંદિર પરત ફરશે. તો અત્યારે હાલ તો ભગવાન પોતાના મોસાળ એટલે કે સરસપુર પહોંચી ચૂક્યા છે, જ્યાં સરસપુરવાસીઓ દ્વારા તેમનું ભાવપૂર્વક સ્વાગત કરવામાં આવી રહ્યું છે, ભક્તિ કરવામાં આવી રહી છે, તો ભગવાનનું મામેરું પણ કરવામાં આવ્યું છે. ભગવાનની નગરચર્યામાં અવનવી થીમની ટ્રકો પણ જોવા મળી રહી છે. મોસાળ સરસપુરમાં નાથનું મામેરું થઈ રહ્યું છે, તેના દ્રશ્યો અત્યારે હાલ આપ GSTV પર જોઈ રહ્યા છો.
તમામ ભક્તો અત્યારે હાલ ઉપસ્થિત છે અને ભગવાનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મોસાળ સરસપુરમાં નાથનું મામેરું કરવામાં આવી રહ્યું છે. ત્રણેય રથ ભગવાન જગન્નાથજી, બલરામ અને સુભદ્રાજી તમામે તમામ ત્રણેય રથ અત્યારે હાલ સરસપુર પહોંચી ગયા છે અને તેમનું મામેરું કરવામાં આવી રહ્યું છે. જગતના નાથ અત્યારે હાલ નગરચર્યાએ નીકળ્યા છે ત્યારે પોતાના મામાના ત્યાં એટલે કે સરસપુર પહોંચી ગયા છે. સરસપુરમાં પણ શ્રદ્ધાળુઓનું ભારે જમાવડું જોવા મળી રહ્યું છે. શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. જે તૈયારીઓ જમાલપુર સ્થિત જગન્નાથ મંદિરમાં થતી હોય છે, કદાચ તેનાથી પણ વધારે અને તેનાથી પણ લાંબા સમયની જે તૈયારીઓ છે એ સરસપુરમાં થતી હોય છે, કારણ કે ભાણિયાનું મામેરું તેઓએ કરવાનું છે અને આ ભાણિયા કોઈ સામાન્ય નહીં પરંતુ ખુદ જગતનો નાથ એવો જગન્નાથ છે. અને ત્યારે તેમના મામેરા માટે ભક્તોમાં અવિરત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાનની પૂજા કરવામાં આવી રહી છે અને સાથે તેમનું મામેરું પણ કરવામાં આવી રહ્યું છે. સરસપુરના દ્રશ્યો, શું શું કરવું, જે કરવું એ ઓછું પડે તેવો ભાવ અત્યારે હાલ સરસપુરવાસીઓમાં જોવા મળી રહ્યો છે. જ્યારે જગતના નાથના મામેરાની વાત હોય ત્યારે કોઈ પણ કચાસ બાકી ન રહી જાય, કોઈ પણ ચૂક બાકી ન રહી જાય તેવા તમામ પ્રયત્નો સરસપુરવાસીઓ દર વર્ષે કરતા હોય છે. ભગવાનને મામેરું અર્પણ સરસપુરથી જીવન પ્રસારણ આપ GSTV પર અત્યારે હાલ જોઈ રહ્યા છો. ભગવાનને મામેરું અર્પણ કરવામાં આવ્યું છે. ભગવાનના રથ જે છે તે સરસપુર પહોંચી ગયા છે. ભગવાનના દર્શન માટે સરસપુરમાં પણ એટલું જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ એ પરિવાર કે જેમને આ વર્ષે ભગવાનનું મામેરું કરવાનો લાહવો મળ્યો છે. ભગવાનના દર્શન માટે શ્રદ્ધાળુઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જગન્નાથ મંદિરે પણ લોકોની ભીડ જોવા મળી રહી છે. દર્શન કરવા માટે સવારથી જ ભક્તો ઉમટી પડ્યા છે. મોસાળમાં રહ્યા બાદ ભગવાન જ્યારે પરત ફર્યા હતા અને હવે નગરચર્યાએ નીકળ્યા છે અને ત્યારબાદ ફરી એક વખત તેઓ સરસપુર ગયા છે, મામાના ઘરે ગયા છે, ત્યારે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે મોસાળમાં કરી દેવામાં આવી છે.
101 જેટલી ટ્રકો કે જે વિવિધ થીમ પર આ વખતે રથયાત્રામાં સામેલ કરવામાં આવી છે. ભગવાનનો મુકટ પણ ખૂબ જ અલગ રીતે તૈયાર કરવામાં આવ્યો છે. ભગવાનનું મામેરું કરવામાં આવી રહ્યું છે. સરસપુરમાં અત્યારે હાલ ભગવાનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ભક્તોનો જમાવડો એટલો જ સરસપુરમાં પણ જોવા મળી રહ્યો છે. 148મી રથયાત્રા જેનું જીવંત પ્રસારણ આપ GSTV પર જોઈ રહ્યા છો. ભગવાનના દર્શન માટે શ્રદ્ધાળુઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.